મારું નામ માનસી ગાયલ છે.
તમે ક્યાંથી આવો છો?
હું અડાજણ વિસ્તારમાંથી જ આવું છું.
આજે જલારામ બાપાની કેટલામી જયંતિ છે?
આજે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ છે.
શું કહેશો, આજનો દિવસ કેટલો ખુશીનો અને કઈ કઈ રીતનું આયોજન થતું હોય છે આજના દિવસે મંદિરમાં?
આજનો દિવસ અત્યંત ખુશીનો છે. ભક્તો માટે તો આશીર્વાદ લેવાનો અને કંઈક કરી બતાવવાનો દિવસ છે. જે ચાહે તે ઈચ્છા અહીંયા પૂરી થાય છે. ભગવાનનું નામ જપ કરો કે ભગવાનના મંદિરે દર ગુરુવારે આવો, બધી ધારેલી કામના અટકેલા કામો આપણા પૂરા પાડે છે.
સવારથી ભીડ છે અને મંદિરનો ઇતિહાસ બી એવું છે, શું છે?
મંદિરનો અમે જ્યાં આજથી 28 વર્ષ પહેલાંથી મંદિર ભગવાન થયું છે, 34 વર્ષથી મંદિર છે ને લોકો દૂર દૂરથી, પહેલાં અમે સિટીમાં રહેતા હતા ત્યાંથી પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હતા. દર ગુરુવારે ગુરુવાર ભરવાથી ભગવાન જલારામ બાપા મનોકામના બધી પૂરી પાડે છે. અને આજે ને વિના મૂલ્યે પ્રસાદીનું વિતરણ થાય છે. આજે ભાવિક ભક્તોની અસંખ્ય લાઈનો હશે ને શોભાયાત્રા નીકળશે. આજના પવિત્ર પાવન દિવસે ભક્તોની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી પાડે છે.
ઓકે.